નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત કુટુંબની વ્યાખ્યામાં કયા કયા સભ્યોનો સમાવેશ થાય છે તે અંગેની આ વિડીયોમાં ચર્ચા કરીશું. ઓલ ઇન્ડિયા સર્વિસીસના અધિકારીશ્રીઓ માટે All India Services Medical Attendance Rules ઓગણીસો ચોપન અનુસાર કુટુંબની વ્યાખ્યામાં family means husband or wife, as case may be, of the member of the service and the parents, sisters, widow sisters, widow daughters, minor brothers, children and stepchildren wholly dependent upon the member of the service and normally residing with such member, including dependent brothers, dependent divorcees, separated daughters and stepmothers. Gujarat રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો બે હજાર પંદર મુજબ ગુજરાત સરકારના અધિકારી અને કર્મચારી અને પેન્શનર્સ માટે કુટુંબની વ્યાખ્યામાં કુટુંબ એટલે સરકારી કર્મચારી, પેન્શનર સાથે રહેતા અને તેના પર સંપૂર્ણ આશ્રિત પતિ કે પત્ની, ઔરસ અને સાવકા પુત્રો તથા પુત્રીઓ અને માતા પિતા તથા અપરિણિત ભાઈઓ અને બહેનો. અપરિણિત પુત્રો તથા પુત્રીઓ અને ભાઈઓ અને બહેનોની વય મર્યાદા પચીસ વર્ષની રહેશે. અપરિણિત પુત્ર કે પુત્રી જો માનસિક રીતે અસ્વસ્થ એટલે કે મેન્ટલી ડિસેબલ્ડ એટલે કે દિવ્યાંગ હોય તો તેમને આ પચીસ વર્ષની વયમર્યાદા લાગુ પડશે નહીં. અને આ વ્યાખ્યાના હેતુ માટે વ્યક્તિની વ્યક્તિગત ઉપાર્જિત અને અનુપાર્જિત માસિક આવક રૂપિયા પાંચસોથી વધે નહીં તો જ તેને સંપૂર્ણ રીતે આશ્રિત ગણવામાં આવશે.